જય જવાન જય કિસાનના નારા તો લગાડીએ છીએ, પરંતુ વાસ્તવિકતા તો એ છે કે ગુજરાતમાં હોય કે ભારતમાં સૌથી વધુ પીડાતો હોય, શોષાતો હોય તો એ છે ખેડૂત વર્ગ. આપણે ખેડૂતોને ધરતીપુત્ર કહીએ છીએ, પરંતુ આ જ ધરતીપુત્રોને હેરાન પરેશાન કરવામાં કોઈ જ કાંઈ જ બાકી રાખતું નથી તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યાં છે શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના અને શું થઈ રહ્યું છે ખેડૂત પુત્રો સાથે, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જય જવાન જય કિસાનના નારા લગાડી દે છે, કારણ કે આપણને વાસ્તવિકતા કરતા દેખાડો કરવામાં વધારે મજા આવી રહી હોય એવું લાગી રહ્યું છે, પરંતુ ખેડૂતોને સૌથી વધુ દબાવી દેવામાં આવે છે, ખેડૂતો સાથે જ સૌથી વધુ અન્યાય થતો હોય તેવું લાગી રહ્યું છે. એટલે જ vinchhiya તાલુકાના કાસકોલિયા શહેરમાં કંઈક આવી ઘટના ઘટી છે. vinchhiya તાલુકાના કાસકોલિયા ગામમાં આયા કંપનીના કર્મચારીઓએ એક ખેડૂતને એટલી હદે માર માર્યો કે તેમના હાથમાં ફ્રેક્ચર થઈ જાય છે અને હાથમાં ઈજાઓ પહોંચે છે. વાત એવી હતી કે વિછિયાના કાસકોલિયા ગામમાં ખેડૂતના ખેતરમાં આયા કંપની દ્વારા પવન ચક્કીઓ બાંધવામાં આવે છે, ગેરકાયદેસર રીતે તાર બાંધવામાં આવે છે, થાંભલાઓ નખાય છે, ખેડૂતોની પરવાનગી પણ લેવામાં નથી આવતી, ખેડૂતો પાસે મંજૂરી પણ લેવામાં નથી આવતી અને આ જ ખેડૂતો પોતાના હક માટે પોતાના ખેતરમાં આ જગ્યા લેવાય છે એટલે પોતાના હક માટે આયા કંપનીના કર્મચારીઓ સાથે વાત કરે છે તો આયા કંપનીના લુખ્ખા કર્મચારીઓ તેની સાથે મારઝૂડ કરે છે અને એ ખેડૂત પરિવારના એક સભ્યનો હાથ ભાંગી નાખે છે. ત્યારે આપણે સાંભળી લઈએ કે એ ખેડૂત પરિવારના સભ્યો શું કહી રહ્યા છે.
અમે લોકો ખેતી કામ કરીએ છીએ અને અમારી ખેતીની અંદર આયાના કંપની દ્વારા ઊભી કરવામાં આવેલી પવનચક્કીની વીજ પોલ લાઇન અમારે નામંજૂરી હોવા છતાં એ લોકોએ વિના એગ્રીમેન્ટ કર્યા વિના અમારા માલિકીની અંદર બળજબરીપૂર્વક જે આયાના કંપનીના કોન્ટ્રાક્ટરો જે આયર સમાજના હોય છે અને અમુક ઘણાય સમાજના હોય છે, જે 10-12 જણા માથે ભારા માણસો હોવાથી મારા ભાઈ અને મારી ભોજાઈ ના પાડવા જવા છતાં એ લોકોએ બળજબરીપૂર્વક એ લોકોએ અને અમારી જમીનની અંદર તાર બાંધી દીધા અને ન કરવાના વર્તન કર્યા છે. તો આજ મારો ગુજરાતના કોળી સમાજ મારી વારી આવે અને ગુજરાતના એવા ઘણાય અમારા મોટા નેતાઓ છે, જે ધારાસભ્યો પણ છે અને સંસદ સભ્યો છે, તે ખાસ કરી અને મારી વારી આવે અને માને ન્યાય આપે એવી મારા કોળી સમાજ પાસે મારી પૂરેપૂરી મારી અપેક્ષા રાખું છું. જય માનદાતા, જય કોળી સમાજ.
તો આ હતા એ જ ખેડૂત પરિવારના સભ્યો કે તેઓ કહી રહ્યા છે કે તેમની જ એક બેન દીકરીનો હાથ ભાંગી ગયો હતો. આ આયા કંપનીના કર્મચારીઓએ તેમના ઉપર આવો અત્યાચાર ગુજાર્યો છે. તો આ ખેડૂતના સહારે આવ્યું છે ગુજરાત ખેડૂત સેવા સંગઠનના ટ્રસ્ટીઓ. આપણે તેમને પણ સાંભળી લઈએ કે તેઓ શું કરી રહ્યા છે.
vinchhiya તાલુકાના કાસકોલિયા ગામના વિસ્તારની અંદર જે આયા કંપની દ્વારા જે તે વિસ્તારની અંદર પવનચક્કી વિન્ડ ફાર્મ ઊભા કરવામાં આવે છે, કોઈ પણ ખેડૂતની પરવાનગી વિના, કદાચ આ ખેડૂતો અભણ છે, પણ ખેડૂત સેવા સંગઠન ગુજરાત ટ્રસ્ટના ઓફિસે આ લોકો જ્યારે ફરિયાદ લઈને આવ્યા ત્યારે આ તમામ લોકોને અને ખેડૂતોને પણ જાગૃત કરી છે કે ખેડૂતની મરજી વગર કોઈ પણ પ્રકારની પાઇપલાઇન, કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રિક થાંભલા કે ઇલેક્ટ્રિક તાર કે આવા વિન્ડ ફાર્મ ખેડૂતની મરજી ન હોય, એની અનુમતિ ન હોય તો એ ઊભા કરી શકે નહીં. પરંતુ થોડા દિવસો પહેલાં કાસકોલિયા ગામની અંદર જે ઘટના બની, જે આયા કંપની દ્વારા પવનચક્કી ઊભી કરવામાં આવે છે, એના તાર બાંધવામાં આવે છે અને એક ખેડૂત પરિવાર ઉપર આ આયા કંપનીના કર્મચારીઓ દ્વારા એક લુખ્ખા તત્વો જેવો વ્યવહાર કરવામાં આવે છે અને બળજબરીપૂર્વક એની પરવાનગી લીધા વગર એને તાર બાંધી દેવામાં આવે છે અને એની કોઈ પણ અનુમતિ લેવામાં આવતી નથી. આ ઘટનાની અંદર ચોક્કસ એવો વિડીયોની અંદર સંપૂર્ણ ઘટના બતાવે છે કે અનેક ભાઈઓ સાથે મારકૂટ કરી, એક બેનને હાથની અંદર ફ્રેક્ચર થઈ ગયું. આ ખેડૂત પરિવારે જસદણ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ લખાવી, તેમ છતાં એનું કોઈ સાંભળવામાં આવતું નથી. તો ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી અમે જે પણ કંપની હોય, દાખલા તરીકે ખેડૂતની પરવાનગી વિના પાઇપલાઇન નાખતા હોય કે પછી આવા વિન્ડ ફાર્મ, આવા પવનચક્કી ઊભા કરી અને તાર બાંધતા હોય, જો ખેડૂતની મરજી ન હોય, ખેડૂતની અનુમતિ ન હોય અને બળજબરીપૂર્વક ખેડૂતોને માર મારી અને આ ન છૂટકે તાર બાંધવામાં આવશે કે પાઇપલાઇન બિછાવવામાં આવશે તો ખેડૂત સેવા સંગઠન ગુજરાત ચૂપ નહીં બેસે. કારણ કે આ ખેડૂત અભણ છે પણ આ સંસ્થા અભણ નથી. આ લોકોને અમે એ વિડીયો જોઈ અમને ખૂબ દુઃખ લાગ્યું કે આજે ખેડૂત, એક તો આ ખેડૂત થકી જ આખો દેશ ચાલતો હોય, જય જવાન જય કિસાનનો નારો લાગતો હોય, ખેડૂત ભરણ પોષણ કરતો હોય, પણ આવા લોકો દ્વારા ખેડૂતોને ફસાવવામાં આવે છે. કોઈ પણ પ્રકારનું વળતર આપ્યા વગર આની વાડી ઉપરથી તાર પસાર કરી દેવામાં આવે છે. એ તારનું મોટું નુકસાન થાય છે. એને જે તે વખતે એની અંદર વાવેતર કરવાનું હોય કે પછી કોઈ બાંધકામ કરવાનું હોય ત્યારે આ તાર નડતા હોય. તો આ આયા કંપનીને અમે તાકીદ કરી છે કે યુદ્ધના ધોરણે આ વિસ્તારની અંદર જ્યાં પણ પવનચક્કી કે આવા વિન્ડ ફાર્મ ઊભા કર્યા હોય, જે પણ ખેડૂતોને અનુમતિ વગર તાર બાંધ્યા હોય તો એ તાર વહેલી તકે ઉતારી લે, અન્યથા અમે એની ઉપર કાયદેસરની જે પણ કાર્યવાહી થશે તે તમામ પ્રકારની કરશું.
તો આ સાંભળ્યા તમે ગુજરાત ખેડૂત સેવા સંઘના ટ્રસ્ટીઓને. તેઓ પણ કહી રહ્યા છે કે ખેડૂત સાથે જો અન્યાય કરવામાં આવશે, તેમને ન્યાય આપવામાં નહીં આવે તો તેઓ આંદોલન પણ કરશે. આંદોલનની ચીમકી પણ આપી છે અને સાથે સાથે તેમણે મુખ્યમંત્રીને પત્ર લખીને ખેડૂત સાથે અન્યાય ન થાય તેવી પણ માંગ કરી છે અને તેઓ પત્ર લખવાના છે તેવું પણ તમે સાંભળી ચૂક્યા છો. આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. આવીને આવી નવી સ્ટોરી અને નવા અહેવાલો લઈને અમે તમારા સામે આવતા રહેશું. ત્યાં સુધી તમે Navajivan News ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.